નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જી મિત્રો અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો વાત કરીએ તો તમે ભારતીય નાગરિકો માટે આધાર દસ્તાવેજોને પાન પાનકાર્ડથી મહત્વથી સારી રીતે વાકેફ હોવા જોઈએ તો તમારે તાજેતરમાં વર્ષમાં બંનેને જોડવા સંબંધિત તમામ સરકારી માર્ગદર્શિકાઓથી વાકેફ હોવું જ જોઈએ જીહા મિત્રો અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો બંને સરકારી દસ્તાવેજો તમારી ઓળખ તરીકે ઓળખાય છે આધાર કાર્ડનું કામ છે એક પ્રકારના ઓળખાણ કાર્ડ જેવું છે પાન કાર્ડ લઈ નાણાકીય દસ્તાવેજો તરીકે ઓળખવામાં આવે છે મોટાભાગની નોકરીઓમાં આધાર કાર્ડ અને પાન કાર્ડનો ઉપયોગ થાય છે જી હા મિત્રો અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે આધાર કાર્ડ અને પાન કાર્ડને એકબીજા સાથે લિંક કરવું જરૂરી છે જો તમે આવું ન કરો તો તમારે વીસ ટકા સુધી ડીટીએચ ચૂકવવો પડી શકે છે આ સિવાય જો તમે ઘર અથવા એપાર્ટમેન્ટ ખરીદવાનું વિચારી રહ્યા હોય તો જો બંને વચ્ચે કોઈ સંબંધ ન હોય તો તમારા માટે મુશ્કેલીઓ વધી શકે છે આવકવેરાના નવા નિયમો અનુસાર પાન કાર્ડ અને આધાર કાર્ડને લિંક કરવું જરૂરી છે જો તમે આવું આમ ન કરો તો તમારે ભારે ટેક્સ ચૂકવવો પડી શકે છે જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો જો અને મારી યુટ્યુબ ચેનલને ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર